તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. આજે બુધવાર છે, તારીખ 14/8/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ. કાલે 15 ઓગસ્ટની રજા છે યાર્ડમાં. તલના બજાર ઊંચામાં 2445ના નામ પડ્યા છે. સુપર માલ હોય તો 2500નો પણ નામ પડે ખરી. અને જનરલ બજાર છે 2000થી માંડીને 2200 2300 સુધીના જનરલ બજાર છે. તો ચાલો તલની હરાજી જોઈ લઈએ. ઊંચા બજાર સાંભળીને માલ લાવો નહીં.
55, 60, 65, 70, 55, 70, હાર્દિક 22 70.
ઢાંકણિયા છે ભાઈ.
75, 80, 85, 90, 95, 2300, 5, 10, 15, 20, 25, 30, 30, 40, 50, 60, 2360 રૂપિયા 60 પરિમલભાઈ નો.
2360 રૂપિયા.
શું લખવાનું?
सुबह से पता है हमको।
હલો
તમને કોઈ ફાઇનલ હોય સમજી ગયા?
1800. હલો 1800
હા, એક જ આવો, ફૂલ ગેરંટી. રાજેશભાઈ નું છે, લાભુભાઈ નું. નવા પાડોશી આવ્યા એટલે.
હાલો તમારે 25, 30, 35, 40, 45, 50, 75, 1900, 25, 30, 35, 40, 45, 50, 75, 75.
હા, 1800 1980.
આજે નોંધ 80, 79.
કેટલા ના હાલે? 1800 બોલે છે સમય.
એને 1800 કીધા હતા, આપણે ગોતા જ નહીં. 2000 થયા તમારે. તો 25, 35, 40, 50, 60, 70. ભાઈ 2000 ને રૂપિયા 70 રૂપિયા 70.
2070.
હોય તમે હોશિયારી શોધો.
હા, લેવાનું આપણે પડ્યા છીએ. સાચી વાત હો ભાઈ. હા, એનો હરખો ઈ પીડા હરખી નથી થઈ તો નવી ક્યાં કરવાની?
હવે 2070 નો આલો તો તમે એક તલીનું હું કીધું કેવી મજા આવી.
રૂપિયા 2300, 22 50, ભાઈ 2250 રૂપિયા 50 20 બીજા આવો તો
2291 નહીં ને એ કીધું એને
મોન્ટુ 22 50.
હું કેવું પછી હવે 22 ઊભું રાખ્યું. મેં કીધું મોડી થાય નથી વેચું તો 91માં આવ્યું. થોડો દાનો મોટો લાગે, મોટો લાગે.
મનુભાઈ 22 50
અહીંયા અહીંયા કઈ નહીં, અહીંયા ટકેલું છે.
55, 60.
ન્યા કાલે પ્લસ હતું આપણી આટલું 45 ભર્યું.
ઘોડી ચડાવી દીધો હો.
હા હું હા લે હાલે મોન્ટુભાઈ જો કાંઈ બારે બેહી ગયા.
ઘોડી ચડી ગઈ મારી ઘોડી ચડી.
55, 60,
2300 2300 કોઈ ઉપાધિ નહીં. 25.
30.
હા મોન્ટુભાઈ જોવો તો હવે એવી તરી.
શું થયું?
એવી કરીને આપી દો, આપી દો.
હા આપી દેવું છે.
હાલો, લેવું જ નથી ભાઈ.
હાલો આપો.
આજના જ ગાડી થઈ જવા દો આમાં આપણે 2 દી પછી.
2330.
રેડી વર્તન મોન્ટી.
વધારે થશે તું શાંતિથી બોલીશ નહીં પછી એટલું ન ખાય, એટલું ખવાય એવું નથી આજ.
આના તરીએ તરીએ.
જો આવ્યો ને.
અરે એમનું છે 80 80 2380 સંબંધી નું કીધું એટલે 2400. હાલ 2400 હાલો, વાંધો નહીં, હાલો. એ સંબંધી નું એટલે ઉપાધિ નહીં. અરે તમારું એને કીધું સંબંધી નું એટલે પછી હું હાકી જ નાખીશ.
બે દિન આવું ભેગું,
ચાલો
બે દિન આવું ભેગું. હાલો ડબલ.
10 20 ગયો તરી કઈ તો આપણે માલ હારો
લે હવે પછી હવે 70 વાળી હો તો કરવી જ પડશે ને આપડે 100%.
કોટેક્ટમાં નહીં બે આપણે આડો પડશે. કેટલા થયા?
અને આ 135 નું જ પડે હાર્દિક, અને વ્હાઈટનેસ થાય. આપણે મોકલી એમ કરતા સારું. હવે નથી નખાય એવું.
હા, માલ બેસ. આપણે એવું ન કહીએ કે છેતરાણા. માલ હારો, માલ હારો, એમાં છેતરાણું નથી. 2080 માં તકલીફ હતી. ટ્રેક્ટરમાં આખા એમાં આ ટપકી નાખે. 2000 ને પાછા મનુ કાકાને પૂછો તો એક વાર.
10 10 છે.